અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલું બડોદરા અને વલ્લાવટાનો રોડ બિસ્માર હાલતમાં દેખાયો. ગામના રહીશો માટે મુખ્ય અવરજવર માર્ગીય રસ્તાને લઈને ચોમાસાની ઋતુમાં ત્રાહિમામ પુકારી ગયા છે. રાહદારીઓને વલ્લાવટાથી મોડાસા આવવા માટે બડોદરા અને ફરડી સ્ટેટ હાઈવે આવ્યા બાદ મોડાસા જવા માટે વાહન મળતું હોય છે, પરંતુ ત્યાંથી અહીં સુધી રોડ એટલો બધો બિસ્માર હાલતમાં છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં સરકારી બાબુના કાન આડા હોય તેવા આક્ષેપો સાથે ગ્રામજનો રજૂઆત કરી રહ્યા છે. વડોદરાના રહીશોને કોઈપણ કામ અર્થે આ માર્ગ ઉપર વારંવાર આવવું પડે છે, પરંતુ રસ્તો કમસે કમ બેથી ત્રણ કિલોમીટરનો એટલો બધો ખરાબ હોવાથી ત્યાંના રહીશોએ ત્રણ વર્ષથી સરકારને વારંવાર રજૂઆતો કરવા છતાં પગલાં લેવાતા નથી. વધુમાં ગ્રામજનોએ જણાવ્યું હતું કે મોડાસાથી અલ્પેશ ભાટિયા સાથે જોતા રહો Satya Vichar News.
હું ચમાર કાંતિભાઈ મગનભાઈ, તાલુકો મોડાસા, જિલ્લો જિલ્લો અરવલ્લી. અમારું ગામ મોડાસાથી અઢાર કિલોમીટર, અઢારથી વીસ કિલોમીટર દૂર આવેલું છે અને એ પણ અંતરિયાળ વિસ્તારમાં આવેલું છે. અમારા ગામની વસ્તી લગભગ ત્રણથી ચાર હજારની વસ્તી ધરાવતું ગામડું છે અને વડોદરાથી મોડાસા જવા માટે માત્ર એક માર્ગીય રસ્તો છે અને એ પણ બિસ્માર હાલતમાં છે. અમારા ગામમાં કોઈ પણ બેન દીકરી હોય અથવા તો કોઈ વૃદ્ધ માણસ હોય તો આકસ્મિક સંજોગોમાં અથવા તો બીમાર પડે તો મોડાસા લઈ જવા માટે બડોદરા અને ફરડીનો જે રસ્તો છે એટલો રસ્તો જતાં જતાં અમારા અડધોથી પૂણો કલાક જેટલો થાય છે અને સરકાર એટલી ઘોર નિંદ્રામાં છે કે અમારી વારંવાર રજૂઆત કરવા છતાં અમારી એ રજૂઆતને કોઈ સાંભળતું નથી. અમારી એવી માગણી છે કે સત્વરે આ રોડ થાય અને અમારી માગણીને, અમારી લાગણીને સરકાર ધ્યાનમાં લે એવી અમારી ગામજનોની અમારી ખૂબ ખૂબ વિનંતી છે અને એ અમારી માગણીને પૂરી કરે.